જોઈએ, મહેસાણામાં નસબંધી કાંડમાં વધુ એક લાલિયાવાડી જોવા મળી. ડીડીઓની તપાસમાં આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફની ગેરહાજરી જોવા મળી. નંદાસણ આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ ગેરહાજર હતો. તબીબ, ટેકનિશિયન, ફિઝિયોથેરાપિસ્ટ, સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના લોકો ગેરહાજર જોવા મળ્યા. કુંડાળ હોસ્પિટલમાં પણ સ્ટાફ ગેરહાજર હતો. પીએચસીના સ્ટાફને આરોગ્ય અધિકારી નોટિસ ફટકારશે. સ્ટાફનો ખુલાસો માંગવામાં આવશે. સંવાદદાતા સુધીર ફોનલાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણામાં નસબંધી કાંડમાં વધુ એક લાલિયાવાડી સામે આવી છે, શું વિગતો?
હાજી, મહેસાણા નસબંધી બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લામાં આરોગ્ય તંત્રની લાલિયાવાડી જોવા સામે આવી છે. ડીડીઓ દ્વારા કડી તાલુકામાં તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ડીડીઓની તપાસમાં તબીબો, સ્ટાફ ગેરહાજર જોવા મળ્યા છે. નસબંધી કાંડમાં અમુક મુલાકાતમાં ભોપાળું બહાર આવ્યું છે. નંદાસણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ ગેરહાજર જોવા મળ્યો. પીએચસી તબીબ, ટેકનિશિયન, સુપ્રિન્ટેન્ડન્ટ અને ફિઝિયોથેરાપિસ્ટ ગેરહાજર જોવા મળ્યા હતા. હાજી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. ડાકોર હોસ્પિટલ.